વડોદરા શહેરમાં ઇલોરા પાર્ક વિસ્તારમાં આવેલ પંચરત્ન સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા ખાતે સરદાર વલ્લભભાઈ પટેલ એકસો પચાસમી જન્મજયંતિ અવસરે સયાજીગંજ વિધાનસભા દ્વારા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિના અવસરે સયાજીગંજ વિધાનસભા દ્વારા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું આ પદયાત્રા પંચરત્ન બિલ્ડિંગથી નીકળી જૈન મંદિર સ્થિત થઈ ઝાંસીની રાણી સર્કલ ખાતે આ પદયાત્રાનું અનોખી રીતે સ્વાગત કરવામાં આવ્યું હતું જેમાં દેશના એકતા બની રહે એ હેતુથી યુનિટ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું આ પદયાત્રામાં સાંસદ ડોક્ટર હેમાંગ જોશી તથા ધારાસભ્ય કેયુ રોકડિયા અને પૂર્વ ધારાસભ્ય જીતેન્દ્ર સુખડિયા કાઉન્સિલરો તેમજ નગરજનો જોડાયા હતા જેમાં દેશભક્તિના ગીતો રમઝટ સાથે નીકળેલી પદયાત્રાએ લોકોમાં એકતાની ભાવના ચગાડી હતી આ પદયાત્રા ઇલોરા પાર્કથી નીકળી ઝાંસીની રાણી સર્કલ ખાતે પહોંચી હતી જ્યાં વોર્ડ નંબર નવના યુવા કાઉન્સિલર શ્રી રંગરાજે સાયરી દ્વારા પદયાત્રીઓનું ભાવભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું પદયાત્રા પર અનોખી રીતે પુષ્પો સહયોગ ગાર્ડન પંચવટી સર્કલ ખાતે પૂર્ણ કરવામાં આવી હતી લોખંડી પુરુષ અને માનનીય સરદાર વલ્લભભાઈ પટેલજી એમની એકસો પચાસ નિમિત્તે સમગ્ર દેશની અંદર એકતા માર્ચ યુનિટી માર્ચ નું આયોજન થવા જઈ રહ્યું છે અને સમગ્ર દેશ સાથે તમામ વિધાનસભામાં આ યુનિટી યોજાઈ રહી છે જે વિધાનસભાની યુનિટી સરદાર સભામાં ઉપસ્થિત રહેવાનું થયું માનનીય સરદાર વલ્લભભાઈ પટેલજીને પુષ્પાંજલિ અર્પણ કરી અને સૌ સાથે એક સાથે આ યુનિટી માર્ચમાં પદયાત્રામાં જોડાવાના છે

કારણ કે હર હંમેશા આપણે પહેલાં પણ સ્વામી વિવેકાનંદ એકસો પચાસમી જન્મજયંતિ સાથે સાથે ગાંધીજી એકસો પચાસમી જન્મજયંતિ અને દેશ માટે જેમને પાંચસો બાસઠ જેટલા રજવાડા એકત્રિત કરી અને સ્વદેશ અને માન્ય નરેન્દ્રભાઈનો એક જ ગોલ હતો કે જેને દેશ માટે સમાજ માટે જે કર્યું હોય આ બધા સમાજને એકત્રિત થઈ ગુજરાત સરકાર અને ખાસ કરીને ભૂપેન્દ્રભાઈની જે સરકાર છે અમારા માન્ય અધ્યક્ષની જે સરકાર એમના દ્વારા આજે વિધાનસભા એકસો બ્યાસી બ્યાસી વિધાનસભામાં આ જ રીતના સરદાર વન એટ ધ રેટ એકસો પચાસ કાર્યક્રમનું આયોજન કર્યું છે આજે સયાજીગંજ વિધાનસભાના કેવીરભાઈ રોકડિયા મારા ધારાસભ્યની જે હાજરીની અંદર આગેવાની હેઠળ આજે સમગ્ર પંચરત્નથી માંડીને સરદાર વલ્લભ સ્ટેચ્યુથી માંડીને જૈન મંદિર થઈ આજે ઝાંસીની રાણી પર અહીંયા ખૂબ મોટી સંખ્યામાં મારા વિસ્તારના સૌ લોકો જ્યારે જોડાયા છે આ જ રીતના આ યાત્રા સમતા થઈ અને અરુણાચલ થઈ અને પંચવટી સુધી થશે તો આજના દિવસે બધા જ લોકોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવે છે અને સાથે સાથે જે દેશના પાંચસો બાસઠ જે રજવાડા એકત્રિત કરી દરેક સમાજને એકત્રિત કરનાર એવા સરદાર વલ્લભભાઈને સત સત નમન કરીએ છીએ વંદે માતરમ સરદાર વલ્લભભાઈ આપણને અનોખી રીતે જ આપણને તમે જાણતા હતા કે જે રીતના જીનાની સામે કેવી રીતના લડાય અને જ્યારે પાંચસો બાસઠમાં બે રાજ્યો બે હતા કે હૈદરાબાદ અને જૂનાગઢ એમને અલગ રીતે કર્યું તો આપણે બી કંઈ અલગ રીતે એમની ઉજવણી કરવી જોઈએ તો આ એક તો અમારો પાર્ટ હર હંમેશા હોય છે કારણ કે જેને દેશ માટે સમાજ માટે આ વિસ્તારના તમે જુઓ કે ચંદ્રશેખર આઝાદ રોડ હશે એકલવ્ય રોડ હશે ઝાંસી રાણી રોડ હશે માં છે તો આ વિસ્તારના લોકો હર હંમેશા દેશ સાથે હોય તો એક અનોખી રીતે તમે જુઓ કે જેસીબીથી માંડીને છોકરાઓ અહીંયા પોતે તલવારબાજી સાથે ડાંગ સાથે કરીને લોખંડી પુરુષને એની લોખંડી જેવી છબી હોય તો આપણે એ રીતના છે એક ભાગ વંદે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી ભાગ ઉજવણીના ભાગરૂપે વિધાનસભા વિધાનસભાની અંદર જે યુનિટી માર્ચનું જે આયોજન કરવામાં આવ્યું છે સાહેદીગંજ વિધાનસભાના તમામ વિસ્તારના લોકો આ યુનિટી માર્ચને જને દેશ એકત્ર કર્યો છે એવા સરદાર વલ્લભભાઈ પટેલજીના જે યુનિટી માર્ચ છે તે આજે અમારા વિસ્તાર અમારા જાસીરાની સર્કલ ખાતે આવી રહી છે ત્યારે આ માર્ચને અમારા વિસ્તારના તમામ જે યુવાનો છે સાથે માતાઓ છે બહેનો છે તેમજ સાયનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ છે તેમના વતી આ યુનિટી માર્ચને અમે આવકારીએ અહીંયા તેમનું સ્વાગત કરવા માટે તમામ લોકો અહીંયા ઉપસ્થિત રહ્યા છે ત્યારે આપ જુઓ કે જેસીબીના માધ્યમથી પણ આજના દિવસે સરદાર પટેલજીની જે પ્રતિમા છે જે અંદર યાત્રામાં આવવાની છે તેમનું અહીંયાથી હારથી અમે જેસીબીના માધ્યમથી તેમને અહીંયા આવકારવાના છે ત્યારે જેને દેશ એકત્ર કર્યો છે જેને દેશના તમામ જે રજવાડાઓ એકત્ર કર્યા છે એવા સરદારજીની યાદની અંદર આજના દિવસે આ યુનિટી માર્ચ જે સયાજીગંજમાં નીકળી છે અમારા ને આ જે યુનિટી માર્ચ છે તેની અંદર અમારા ધારાસભ્યશ્રી તેમના હાથની જે આ આખી યાત્રાનું જે આયોજન કરવામાં આવ્યું છે એવા ધારાસભ્યશ્રી કેવુરભાઈ રોકડિયા સાથે સાંસદ શ્રી હેમાંગભાઈ જોશી ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ એવા અમારા ડૉક્ટર જયપ્રકાશ સોની સાહેબનો આ તમામ લોકોનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે જેને દેશ એકત્ર કર્યો છે અને તેમની યાદમાં આજના દિવસે જે યુનિટીમાં આજનું જે આયોજન કર્યું છે તે ખૂબ જ લોકોની માટે આજના દિવસે મેસેજરૂપ છે તમામ જે નાની બાળાઓ છે અહીંયા આપ જોવો કે બનાટીના કર્તબ્ય બતાવીને અહીંયા સ્ટેજનો કાર્યક્રમ કરી રહ્યા છે ને એવી જ રીતે તમામ અહીંયા એક ઉત્સવની જેમ આજનો દિવસ ઉજવી રહ્યા છે